મહારાષ્ટ્ર ખાતેથી લિક્વિડ મેફેડ્રોન તથા એપરેટિસનો જથ્થો ઝડપી પાડતી ગુજરાત એ.ટી.એસ.ની ટીમ. રાજ્યમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત થાણેના ભિવંડી, મહારાષ્ટ્ર ખાતે એક ફ્લેટમાં ચાલતી ફેક્ટરીમાં રેડ કરી ગેરકાયદેસર 793.232 કિલોગ્રામ લિક્વિડ મેફેડ્રોન તથા એપરેટિસનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગુજરાત એ.ટી.એસ.ની ટીમ.
મોકલવાનો હતો એના વેરહાઉસમાં, ત્યાં મોકલતા હતા. તો હાલ પૂરતો અમે જે પંકજ છે અને નિખિલ કપુરિયા છે, આને અરેસ્ટ કરી ચુક્યા છીએ. બીજા બધા પણ જે લાઇનમાં આરોપીઓ છે એ પણ અમારી નજરમાં છે અને એની પૂછપરછ પ્રારંભિક રીતે ચાલી રહી છે. ડિટેન અમે એને કરી લીધા છે. વિથ ડ્યુ પ્રોસેસ અમે એના પણ અરેસ્ટ કરીશું. એમાં એક ઇમ્પોર્ટન્ટ આ વાત છે કે ભાઈ, 28 તારીખે મુન્દ્રા ખાતેથી એક એક્સપોર્ટ કન્ટેનર કસ્ટમ્સ દ્વારા પકડવામાં આવેલો હતો ટ્રેમાડોલ પાવડરનો, જેમાં લગભગ 68 લેક્સ ટેબ્લેટ્સ હતી અને જેની કિંમત લગભગ 110 કરોડ રૂપિયા હતી. તો આ જે ટ્રેમાડોલ પાવડર જે આપણે સીઝ કર્યા છે, આ બેસિકલી આ જ ગેંગ દ્વારા એક્સપોર્ટ કરવામાં યુઝ કરવામાં આવતો હતો.
અગાઉ કોઈ વખત સપ્લાય થઈ ચૂક્યું અથવા તો કોઈ
નહીં, હાલ સુધી અમને જે ખબર મળી છે, કારણ કે બહુ પ્રારંભિક રીતમાં છીએ, કે પહેલો જે કન્ટેનર એક જે સીઝ કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવેલો અને રિમેનિંગ માલ અહીંયા બનતો હતો. પરંતુ અમે વિથ ડ્યુ ટાઈમ આપણે બધા કસ્ટમ્સથી અને બીજી જે એજન્સીઓ છે આનાથી સંકલન કરીને કેટલા જથ્થા કંપનીના નામે ગયા છે એ બધું અમે બહાર નીકાળીશું.
સાહેબ, 110 કરોડનો જથ્થો પકડાયો છે તો ફાઇનાન્સ કોનું હતું સૌથી મોટું? કારણ કે આ બધો બનાવો, રેકેટ આખું ચલાવવું.
હા, એની અંદર મુખ્ય જે આરોપી છે કેવલ ગોંડલિયા અને હર્ષિત છે, જે બેસિકલી હાલ અમારી પકડમાં નથી. બીજા બધા આરોપી અમે પકડ્યા છે. તો મુખ્ય જે સૂત્રધાર છે એ બે લોકો છે. એના અલાવા જે બીજા બીજા આરોપીઓ છે એનો દરેકનો એક ભાગ છે. કોઈ એ પ્રોડક્શન કરતો હોય તો એના જોબ વર્કના માર્કેટ પ્રમાણે એક ઇલીગલ દવા બનાવવા માટે જેટલો જોઈએ એનાથી વધારે પૈસા મળતા હતા. પછી જે ટ્રેડર્સની ચેનલ છે, એ ટ્રેડર્સની ચેનલ પણ આપ આપનો ભાગ રાખીને પછી આગળ આ ફાઇનલી કેવલને સપ્લાય કરતા હતા.
સર, ટ્રામાડોલ શું છે, શેના માટે ઉપયોગ થાય છે અને કઈ કઈ જગ્યાએ એની ડિલિવરી સપ્લાય થતી હતી, કઈ રીતે આ લોકો મેળવતા?
હું આપને કીધું કે એ અહીંયા સુધી જે એક, કારણ કે એનો જે મેન કિંગપિન છે એ કેવલ હતો અને કેવલ હાલ ફરાર છે. અને મોટા ભાગે જે આપણે એક બીજો કેસ જે મળ્યો છે જે કે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હતો, તો હાલ પૂરતો અમારો જજમેન્ટ આ છે કે ભાઈ, એ એક્સપોર્ટ માટે યુઝ કરતા હતા, લોકલ એવી કોઈ સેલ અહીંયા કરતા ના હતા. પરંતુ એ બધા આરોપીઓને હાલ પૂછપરછ ચાલુ છે, જેમ આગળ આવશે અમે આપને કહીશું.
110 કરોડનો જથ્થો જવાનો ક્યાં હતો, કોણ સુધી?
એ આફ્રિકન કન્ટ્રીઝમાં જવાનું.
ઓકે.
એ લોકોએ હાલ દુબઈના જે માણસ છે એના બાબતમાં બહુ ડિટેલથી કંઈ નહીં રાખ્યા, પરંતુ પ્રાથમિક રીતે જે આ લોકોનો નેક્સસ છે એ ત્યાંના લોકલ પેડલર સાથે મળીને ધંધો કરવાનો હતો, આવું પ્રાઇમા ફેસી લાગે છે. કોઈ એક્સપોર્ટ બાબતની કઈ વાત હાલ સુધી મારી પાસે આવી નથી અને અમે હાલ એનો ઇન્ટ્રોગેશન દરમિયાન અગર કંઈ આવશે તો આપને જણાવીશ.
અગાઉ કંઈ વેચ્યું હોય, અગાઉ કોઈ જથ્થો ડિલિવર થઈ ચૂક્યો હોય બજારમાં?
એ લોકોના હાલ પૂરતા ઇન્ટ્રોગેશનમાં આ છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે એ ફેલ થયો હતો, એ એપ્રોપ્રિએટ કલર જે થતો એ આવતો ન હતો, પરંતુ આ ટાઈમથી આનો સક્સેસફુલ પ્રોડક્શન થવાનો હતો.
રો મટીરિયલ બીજા કોની પાસેથી છે? ખાલી એક જ ત્યાં જે આપણે રેડ કરી ત્યાં.
એ રો મટીરિયલ ઘણા બધા હોય છે આ પ્રોસેસમાં, તો દરેક રો મટીરિયલ માટે જુદી જુદી જગ્યાઓથી, તાકી એક જગ્યાથી કંઈ ખબર ના પડે એ રીતે પ્રોક્યોર કરતા હતા. મોટા ભાગના પ્રિકર્સર્સ એવા હોય છે જે કે માર્કેટમાં આઈધર ઇઝીલી અવેલેબલ હોય, અધરવાઇઝ એન્ડ યુઝર સર્ટિફિકેટ આપીને મળી જતા હોય છે, તો એ આધારે એ લોકોએ પ્રોક્યોર કર્યા હતા.
સાહેબ, મોહમ્મદ યુનુસનો તો બેકગ્રાઉન્ડ હતું, જે દુબઈમાં હતો, ત્યાંથી રિટર્ન. બીજો જે વ્યક્તિ હતો એનો બેકગ્રાઉન્ડ?
એ બેસિકલી જે બીજો આરોપી છે એ આનો ખાસ ભાઈ છે અને ભાઈ થવાના લીધે એ પણ દુબઈ એક બે વખત ટ્રીપ કરી છે, પરંતુ એનો સ્મગલિંગનો આવો ઇતિહાસ જણાઈ આવેલ નથી. પરંતુ બંને મળીને પછી, કારણ કે એમાં સિક્રેસી એ ધંધામાં બહુ વધારે એ લોકો ધ્યાન રાખે છે, તો બંને ભાઈઓ મળીને અને સાથે સાથે એમાં એક આનો ત્રીજો ભાઈ છે સાદિક કરીને, એનો પણ નામ ખુલવામાં આવેલ છે.